હાય ફ્રેન્ડ્સ, ઉનાળાની કેરીની સિઝન હોય અને અથાણું ના બનાવીએ એવું બને? તો આજે આપણે બનાવીએ કેરીની કટકીનું અથાણું, જે માત્ર એક જ મસાલાથી બની જાય છે અને બનાવવું એટલું બધું સરળ છે કે કોઈ પણ નાનું બાળક જોઈ લેશે આ રેસીપી તો જોઈને ફટાફટ બનાવી નાખશે, એટલું સરળ છે. ઉનાળામાં જ્યારે શાકભાજી ઓછા મળતા હોય છે તો આ રીતનું અથાણું બનાવીને રાખશો તો ઘણું ઉપયોગી થશે. ચાલો શરૂઆત કરીએ. અહીંયા કાચી કેરી લીધી છે, તોતાપુરી કેરી મેં લીધી છે અને એક કેરી 400 ગ્રામની છે અને પાણીથી વોશ કરી લેવાની છે. અને કેરી કેવી ચોઈસ કરવી તો જો આ રીતની એકદમ કઠણ જોઈને ચોઈસ કરવાની, જરા પણ થોડીક પાકી ના હોવી જોઈએ અને આ રીતની ઘાટો ગ્રીન કલર હશે એ રીતની ચોઈસ કરવાની. અને હવે પાણીથી વોશ કર્યા પછી એને આ રીતે સારી રીતે કોરી કરી લેવાની છે કપડાથી. હવે પાણીનો ભાગ ના રહેવો જોઈએ, હાથ પણ એકદમ કોરા કરી લેવાના. હવે નાઈફની મદદથી ઉપર અને નીચેનો ભાગ રિમૂવ કરી લઈશું અને કેરીને છોલી લેવાની છે. અને જો તમે 12 મહિના માટે અથાણું બનાવતા હોય તો તમારે રાજાપુરી કેરીની ચોઈસ કરવી. અને આ જે તોતાપુરી કેરી છે એ પણ તમે 3-4 મહિના સુધી અથાણું બહાર એને સ્ટોર કરીને રાખી શકો છો, કંઈ જ ખરાબ નથી થતું. સરસ છોલાઈ ગઈ છે. હવે આપણે એના પીસ કરી લઈએ અને વચમાં જે ગોટલાનો ભાગ હોય એ કાઢી નાખવાનો છે. અને ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું, જ્યારે પણ આપણે અથાણું બનાવીએ ત્યારે તમારે એલ્યુમિનિયમનું વાસણ નહીં યુઝ કરવાનું. ગોટલાનો ભાગ કાઢી નાખ્યો છે. હવે આપણે બારીક કટકા કરી લઈએ. એક જ સરખા એની કટકી કરશો તો એકદમ લુકમાં પણ સરસ લાગશે અને ટેસ્ટી બનશે. સરસ કટકી થઈ ગઈ છે. હવે 400 ગ્રામ જેટલી કેરીની કટકી છે, સામે 250 ગ્રામ જેટલી ખાંડ લેવાની છે. ખાંડને અહીંયા દળવાની નથી, આખી જ લેવાની છે. અહીંયા સ્ટીલના વાસણમાં હું બનાવી રહી છું એટલે 250 ગ્રામ ખાંડ છે એની સામે 400 ગ્રામ કેરીની કટકીને એડ કરી લઈએ. હવે અહીંયા સ્પૂનથી મિક્સ નથી કરવાનું, એની જાતે જ ખાંડ ઓગળી જશે. અહીંયા ઢાંકણ ઢાંકી અને એક દિવસ આ રીતે જ રહેવા દેવાનું છે ઘરમાં. હવે ઢાંકણ ઢાંકી દઈએ. બીજા દિવસે સવારે ઢાંકણ હટાવી અને સ્પૂનથી મિક્સ કરી લઈશું. અને જો અહીંયા ખાંડનું થોડું પાણી બની ગયું છે અને જે બીજી ખાંડ છે એ આ રીતે સ્પૂનથી મિક્સ કરી લેવાની છે. એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી એક કોટનનું કપડું ઉપર બાંધી દેવાનું.
કોઈ પણ પાતળું કપડું હોય કોટનનું એ બાંધી દેવાનું અને આપણે સવારે તડકામાં રાખવાનું છે અને સાંજે સાંજે ઘરમાં લઈ લેવાનું. એ પ્રોસિજર આપણે 4 દિવસ સુધી કરવાની રહેશે. અહીંયા કોટનનું કપડું એકદમ પેક કરી લેવાનું અને જ્યાં તડકો આવતો હોય ત્યાં રાખી દેવાનું અને સાંજે સાંજે ઘરમાં લેવાનું ખાસ ધ્યાનમાં રાખવાનું, કારણ કે ઝાકળ પડશે તો આ પણ અથાણું બગડી જાય છે. હવે અહીંયા સાંજે ઘરમાં લીધા પછી બીજા દિવસે સવારે આપણે આ રીતે ખોલી અને ફરી સ્પૂનથી મિક્સ કરી લેવાની પ્રોસિજર 4 દિવસ સુધી ધ્યાનમાં રાખવાની. આ રીતે સ્પૂનથી મિક્સ કરી લેવાનું એટલે ખાંડના ક્રિસ્ટલ નીચે જમા ના રહે, બધે બધું અથાણું સારી રીતે મિક્સ થાય પ્રોપર. ફરી આપણે સવારે તડકામાં મૂકી રહ્યા છીએ બાંધી અને પછી સાંજે ઘરમાં લીધું અને 4 દિવસ પછી તમે ખોલીને અને આ રીતે ચેક કરીને જોઈ શકો છો, એકદમ સારી રીતે ખાંડની ચાસણી બની ગઈ છે ઘટ્ટ એવી. હવે આપણું અથાણું આ તૈયાર છે. એની અંદર 2 ટેબલ સ્પૂન આચાર મસાલો, અથાણાનો મસાલો હોય છે એ એડ કરવાનો છે. બાકી કોઈ મસાલા આમાં એડ નથી કરવાના, મીઠું પણ નથી એડ કરવાનું, કારણ કે મસાલામાં હોય જ છે. અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી એને એક એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું. જે કાચની બરણી હોય છે એ પણ સારી રીતે ઉટકી ધોઈ અને લૂછીને તડકામાં તપાડીને એને આ રીતે અથાણું ભરી લઈશું. અથાણું આપણું તૈયાર થઈ ગયું છે. હજુ પણ એક દિવસ પછી તમે ખાશો તો તમને ખાવાની ખૂબ જ મજા આવશે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરજો. Bye bye, see you next time, happy cooking.